અમરેલીની જો વાત કરીએ તો amreli જિલ્લાના ધારી ખાતે વહીવટીતંત્ર દ્વારા રિસોર્ટ તેમજ તમામ રેસ્ટોરન્ટ અને ચાની હોટલો ચલાવતા વેપારીઓની દુકાન સીલ કરાઈ છે. જી હા, તાજેતરમાં જ રાજકોટ ખાતે જે અગ્નિકાંડ બનેલ છે તેવા બનાવો હવે પછી ન બને તે માટે તંત્ર ફૂલ એક્શન મોડમાં જોવા મળ્યું. ત્યારે વાત કરીએ તો વહીવટીતંત્ર તમામ વિભાગને સાથે રાખીને ધારી શહેરમાં આવેલ રિસોર્ટ તેમજ રેસ્ટોરન્ટ અને ચાની હોટેલ ચલાવતા વેપારીઓની દુકાનને સીલ મારવાની કામગીરી તેમજ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ તકે ધારીના મામલતદાર દ્વારા એવું જણાવવામાં આવ્યું હતું કે ફાયર વિભાગની એક પણ એનઓસી વેપારી પાસે નથી, જેથી નિયમો અનુસાર ફાયર વિભાગની એનઓસી હોવી જરૂરી છે. જ્યાં સુધી આ ફાયર વિભાગની એનઓસી નહીં મળે ત્યાં સુધી આ તમામ દુકાનો બંધ રાખવામાં આવશે. ત્યારે આ કામગીરીને લઈને અનેક કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ધારી પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા પૂરતો પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં આવશે તેવું પણ અહીં જણાવવામાં આવ્યું છે.
અ, ગઈકાલે માન્ય કલેક્ટર સાહેબ અજય દહિયા સાહેબ તેમજ પ્રાંત અધિકારી શ્રી જાડેજા સાહેબના માર્ગદર્શન નીચે અમારી મામલતદાર ઓફિસની ટીમ અ, ગઈકાલે સાંજથી અમે ધારી તાલુકાના વિવિધ રિસોર્ટ, રેસ્ટોરન્ટ ધારકો કે જે કોઈ પણ લોકો પરમિશન વગર ચલાવી રહ્યા છે એમની સામે કાર્યવાહી કરવાની સૂચના મળેલ હતી. જે અનુસંધાને ગઈકાલે અમે સાતથી આઠ જેટલા રિસોર્ટ તેમજ રેસ્ટોરન્ટો સીલ કરેલા છે અને આજે પણ એ કાર્યવાહી ચાલુમાં છે.